પધારેલા હરિગુરુ સંતની, ધનજીરામજી મહારાજની
બધા મહાપુરુષો બધા ગયો ભાઈ સાદરને વધારો બધા.
જની જય.
ધનજી ભગતના આશીર્વાદ આપે એમાં આપજો. તમે બધા રાજી છો ને? આ અધિકાર આપીએ છીએ એમાં એક વાર દિલથી આપ્યો. કાલ કોઈ ન કહેતા અમને ખબર નથી એમ.
બધા ખુશ છે, બહુ આનંદમાં છે. સદગુરુ મહારાજની, સદગુરુ નિરાંત મહારાજ, સદગુરુ વાલજીરામજી મહારાજની, પધારેલા હરિગુરુ સંતની જય. આજ કે આનંદ કી જય.
ભલે સદગુરુ.
મહારાજની જય.
આ શબ્દો તમારે યાદ રાખવાના છે. આ દરવે ભક્તો, આ મહાપુરુષો, એની સાક્ષીની અંદર જે તમે બોલો એને હૃદયથી યાદ રાખજો, ભૂલશો નહીં. અને જો ભૂલી ગયા તો તમારી મારી બેયની બરબાદી થઈ ગઈ છે. હે ગુરુ મહારાજ, આપો માઇક આપો તો બીજું થોડું. હે ગુરુ મહારાજ,
હે ગુરુ મહારાજ, આજ રોજ
આજ રોજ કારતક સુદી પૂનમ
કારતક કારતકે સુદ પૂનમ
અને બુધવાર, તારીખ પાંચ અગિયાર બે હજાર પાંચના રોજ
અને બુધવાર, તારીખ પાંચ અગિયાર બે હજાર પાંચના રોજ
આ સર્વે સંતોની સાક્ષીમાં,
આ સર્વે સંતોની સાક્ષીમાં,
આ દરેક મહાપુરુષો અને ભક્તજનોની સાક્ષીમાં,
દરેક મહાન મહાન પુરુષો અને ભક્તોની હાજરીમાં
જે મને અધિકાર આપવામાં આવે છે
જે મને અધિકાર આપવામાં આવે છે
એ અધિકારનું પાલન
એ અધિકારનું પાલન
હરેક ગુરુ સંતોના સિદ્ધાંત મુજબ
હરિગુરુ સંતોના સિદ્ધાંત મુજબ હું મારા છેલ્લા શ્વાસ સુધી એનું પાલન કરીશ.
મુજબ હું મારા છેલ્લા શ્વાસ સુધી એનું પાલન કરીશ. મારા છેલ્લા શ્વાસ સુધી
મારા છેલ્લા શ્વાસ સુધી
આ સંતોના અધિકારને
આ સંતોના અધિકારને
કલંક લાગે કલંક લાગે એવું
તનક લાગે કે હું કે હું
એવું હું કોઈ પણ પ્રકારનું વર્તન કરીશ નહીં.
હું કોઈ પણ પ્રકારનું વર્તન કરીશ નહીં.
આ બધા હરિગુરુ સંતો અને
આ બધા હરિસંતો
અને પ્રેમીજનો
અને પ્રેમીજનો એમની હાજરીમાં હું વચન આપ સૌને આપું છું.
એની હાજરીમાં હું વચન આપું છું. આપનાથી બીજું કંઈ ન થાય તો કંઈ નહીં, પણ સદગુરુ વચનની અંદર કાયમને માટે નિષ્ઠા રાખી સદગુરુ વચનનું પાલન કરજો. અને સદગુરુ વચનથી જે પુરુષ પાલન નથી કરી શક્યા એની જગતમાં હાસી થઈ છે.
થાય છે.
બોલો સદગુરુ મહારાજ જય.
મહારાજની જય, નિરાંત મહારાજની જય.
થોડું તમે આવી જાઓ ઘડીક અહીંયા.